સમાચારમાં આગળ વાત કરીએ તો મમતા બેનર્જીએ પશ્ચિમ બંગાળમાં લોકસભાની આગામી ચૂંટણીમાં એકલા ચાલો રેની નીતિ અપનાવીને અને તેમણે કહ્યું છે કે કોંગ્રેસ અને ડાબેરી પક્ષોએ અમારો પ્રસ્તાવ ફગાવી દેતા અમે આ જાહેરાત કરવા મજબૂર બન્યા છે. કોંગ્રેસ દ્વારા મારા કોઈ પ્રસ્તાવ સ્વીકારવામાં આવ્યા નથી. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ અને તૃણમૂલ કોંગ્રેસ વચ્ચે શાબ્દિક યુદ્ધ જોવા મળી રહ્યું છે. આ દરમિયાન ઇન્ડિયા ગઠબંધનના સભ્યો પણ બેઠકોની વહેંચણી મુદ્દે હજુ સુધી કોઈ નિર્ણય સુધી પહોંચી નથી શક્યા અને આ દરમિયાન મમતા બેનર્જીએ કહ્યું કે અમે કોંગ્રેસ અને ડાબેરી પક્ષો સાથે સમજૂતી કરવા માટે ઘણા પ્રસ્તાવ અને ઓફર આપી હતી, પરંતુ તે તમામ ફગાવી દેવામાં આવ્યા છે કે જેને લઈને અમારે આ નિર્ણય લેવો પડ્યો છે. મમતા બેનર્જી અને તેમની પાર્ટીનો આ નિર્ણય કોંગ્રેસ, ડાબેરી પક્ષો સહિત ઇન્ડિયા ગઠબંધન માટે પણ મોટો આંચકો માનવામાં આવી રહ્યો છે. મમતા બેનર્જી આ સાથે કોંગ્રેસના નેતૃત્વ સામે પણ સવાલો ઉઠાવ્યા છે. મમતા બેનર્જીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે અમે કોંગ્રેસને કહ્યું હતું કે તે ત્રણસો બેઠકો પર લોકસભાની ચૂંટણી લડે અને પ્રાદેશિક પક્ષોને તેમના પ્રદેશમાં ભાજપનો મુકાબલો કરવા દે અને તેમણે કહ્યું કે પ્રાદેશિક પક્ષો એકજૂટ રહેશે, પરંતુ એ પણ સ્પષ્ટ કરી દીધું કે જો હસ્તક્ષેપ કરશે તો અમારે ફરી વિચારવું પડશે. મમતા બેનર્જીએ કોંગ્રેસને ફક્ત બે સીટ આપવાની ઓફર કરી હતી, તેના પર કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરી વિફર્યા હતા.